D N T V, a leading local news channel of Vadodara.
શહેરના હરણી વારસિયા રીંગ રોડ પર આવેલ સિદ્ધેશ્વર મહાદેવ શિવાલયમાં શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવલિંગને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં મહાદેવને અતિપ્રિય એવા પવિત્ર શ્રાવણ માસમાં નગરજનોએ અપાર શ્રદ્ધા, આસ્થા અને ઉમંગ સાથે શિવજીની આરાધના સાથે શ્રાવણ માસની ઉજવણી કરી. ત્યારે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શહેરના મોટાભાગના શિવ મંદિરોમાં શણગાર સહિત ઘીના કમળ તથા ફૂલોના શણગાર સાથે સુશોભિત કરવામાં આવ્યા હતા. ત્યારે વડોદરા શહેરના હરણી વારસિયા રીંગ રોડ ઉપર આવેલ શુભલક્ષ્મી સોસાયટીના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ શિવલિંગ તથા માતા પાર્વતીજીને ફૂલોનો શણગારથી સુશોભિત કરવામાં આવ્યા હતા. મહાદેવજીના ફૂલોના શણગારને લઈને સોસાયટીના રહીશો તેમજ તેની આસપાસના શિવભક્તોએ પણ ફૂલોથી શિવ શણગાર દર્શનનો લાવો લીધો હતો અને આ શિવાલય હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નારાથી ગુંજી ઉઠ્યું હતું, જેથી વાતાવરણ ભક્તિમય સાથે શિવમય બની ગયું હતું.
નમામિ શમીશાન નિર્વાણરૂપम् વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપम् નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહम् ચિદાકાશમાકાશવાસં ભજેહम्.